એવા જ્યારે જો ત્યાં નર જીવતા મરેલા મળ્યા નહીં કોઈ રે. મળેલા મળ્યા નહીં કોઈ રે. એજી મરેલા ને ભાઈ જો મરેલા મરે, અવર વેગ મન મોતી જાય રે. એજી જ્યારે જો ત્યાં નર જીવતા રે, એ ત્યાં નર જીવતા. મળતું પડ્યું છે અરે મેદાનમાં જીઓ રે. એને કોઈ રતી ભર ચાખે રે. પછી કામ ક્રોધ અને ઈર્ષા ઘણી. આ પરમ પૂજ્ય અમારા વડીલ બંધુ માવતર કલ્યાણદાસ બાપુના કંઠસ્થમાં અમે એને સાંભળી સાંભળીને અત્યારે અમે ઝેરોક્ષ કરીએ છીએ. એવા કામ ક્રોધ ને ઈર્ષા એને ઘણી, ઈ ત્રણ કાળને ખાય ક્યાં ક્યાં એ જ્યાં રે જો ત્યાં નર જીવતા રે, મરેલા મર્યા નહીં કોઈ મરેલા ને, એ જી મરેલા ને અરે જો મરેલા રે રે અવર ગમન એના મટી જાય ક્યાં ક્યાં એ જ જ્યારે જો ત્યાં નર જીવતા રે, મરેલા મર્યા નહીં કોઈ.
આની સેકન્ડ દોડી જવાય તઈ આને સેકન્ડ દોડી, બધાનું સેકન્ડ નીકળી જવાય, નકર આડા આડી થઈ જાય. મિનિટ બોક્સમાં તો રહે ને. હા.
પડદા મુખે કરે આતમ કોઈ એને રતી ભર એને તાકે રે. આમાં એક એ અક્ષરનો અનુભવ કરે એને કાયમ જે છે મારો રામ રે. જો ત્યાં નર જીવતા રે, મરેલા મર્યા નહીં કોઈ મરેલા ને, એ મરેલા ને અરે જો મરેલા રે. આવી ગતિ કોઈ એવા મહાપુરુષ હોય, જે કોઈ વાતને સમજેલા હોય, ચંદ્રિકાબેનની જેમ જે કોઈ ગુરુચરણને શબ્દરૂપી, એને ગુરુરૂપી, એને ઈશ્વરરૂપી બાપ તરીકે જેને સ્વીકાર્યા હોય, એને એ વાતની ખબર હોય. એટલે જે ઓઢે તે અમર રે. અકડો કડામાં જઈને ભળશે, જેને ઓઢે તે વારે વારે, જેને ઓઢે તે અમર રે. અકડો કડામાં જઈને ભળશે રે. ઈ તો મુવાડની વીરા, એ વીરા ચુંદડી પાંચ તોડવાની વીરા. ઝરમર ઝરમર મેહુલા વરસે, ઝરમર મેહુલા વરસે, વરસે રે નાગની વાદળિયું, ઝરમર ઝરમર એ હરિયાજ મેહુલા વરસે, વરસે રે નાગની વાદળિયું રે. ગગન ગરજે ને ગોર રે ગગન ગરજે ને ગોર રે દિશે રે. છોડી દો સજનો મેર ચલણી રે, ઈ તો મુવાની વીરા, વીરા. આજ ઘણા વર્ષો પછી બેન બા તો અતુલભાઈ નિરાજ સુધી સમજેલા છો, કોઈ સામાન્ય નથી. અને જેનો દેવારામ સદગુરુ ઉપાસનામાં હોય, જેની સુરતામાં દેવારામ બાપુના શબ્દ પીડા હોય, ત્યાં સુધીના સમજે છે. પછી હરિભગતને આપણે શું નિર્વાણ પદ આપી શકીએ? શબ્દોથી તાકાત નથી. એ તો નિર્વાણ પદ વાવીને ગયા છે. કારણ કે જેનો આશરો મોટો, જેનો આવકાર મોટો, જેના વિચારો મોટા, જેની દ્રષ્ટિમાં કોઈ દી કોઈને નાનો નથી ગણ્યો, એ ઈશ્વર. બાકી ગમે એને ગમે એવો ગણી લેતા હોય એને ભગવાનનું પદ ન મળે. વળગું પડ્યું છે મેદાનમાં, અરે એને રતી ભર લાગે, એના જન્મ મરણ મટી જાય. બાકી આપણે તો જીવતા હોવા છતાંય જોખામાંથી જ નવરા નથી રહેતા. કારણ કે કાયમી માટે જોખો, બધાને હક છે, બધાને અધિકાર છે પોતપોતાનું કર્મ કરવાનો. પોતાને જે ઈચ્છા થાય એ કર્મ કરી શકે. કારણ કે કર્મ કિયે જા સચ્ચી બાત હે, બિના કર્મ કુછ નહીં મિલતા. કર્મ તો ગમે તેવું કરાય, પણ પોતાને ગમે તેવું, મન પડે એવું નહીં, ગમે તેવું. ભગવાને એમાં સાબિતી આપી, ગમે તેવું કરવું એમ, મન પડે એવું નહીં. કારણ કે આ દ્રષ્ટિ દોરાવાની આ બધો હક આપણો નથી. જીવતા માણસને જોખો રે ઘણો રે આ
ના, અહીંયા બેઠો છે અને આમાં કરી દે.
મરેલાને કોણ આમાં મારે રે રે, તો તો જોખો રે મટે તારા ભાવનો, તો તો જોખો રે ટળે રે તારા જીવનો. પછી તેના અવરગમન મટી જાય ત્યારે એ જ જ્યારે જો ત્યાં નર જીવતા મરેલા મળ્યા નહીં કોઈ મરેલા નહીં, એ જ મરેલા ને અરે જો મરેલા મળે. એક બીજા એવા.
થઈ જાય તો, બાકી વાહે વાહ થાય તો ઈંગારા ચડે.
મનને મારીને અરે ને ડગલો દિયો રે. પછી એને ગાળો કરી ગાળો રે. આવું ભૂતનાથ શરણે અખયો ભણે, આવું ભૂતનાથ શરણે અખયો ભણે, પ્રભુ મને પાર ઉતારો રે. ઊંચી રે મેળી એ સંતો કે ઉજળી, નથી આમ ઉગરવાનો રે. ઊંચી રે મેળી એ કોઈ આવા સંતો કે ઉજળી રે, એ નથી આમાં ઉગરવાનો વારો. કાઢો રે કાઢો રે જીવને સૌ રે કહે રે, કાઢો રે કાઢો રે જીવને સૌ રે કહે રે. જાણે જીવન જનો રે, જાણે જીવન. 16 વર્ષની એક સુંદરી એ ઊભી આંસુડે એ જીરુએ રે, આંસુડે ભીંજાણો અરે એનો સાડલો રે. વળતા શકે રે રે. આસુએ ભીંજાણો રે એનો સાજો.
બીજું અતુલભાઈ, હાવ પ્રાચીન ભજન કરવું છું, એટલા માટે હું ધીમું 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 બધાને મજા આવે એટલા માટે, નકર ધડબડ ધડબડ થઈ શકે એમ. પણ જીવાત્મા પાછળ શ્રદ્ધાંજલિના ભજનો, શ્રદ્ધાંજલિ આપી ન શકી પણ શ્રદ્ધાંજલિના ભજનો કરી તો દેહને પ્યારું લાગે, આજે પરિવાર બેઠો છે એમને પણ મજા આવે. બાકી તાહીરો તો આમાંય આપણે છેલ્લે કરશું, એવું કંઈક ઝલક એકાદી કરશું, પણ આ જે આવે છે ને મજા, એમાં મજા ઓમાં નહીં આવે. કારણ કે બેને સરસ મજાનો કબીર સાહેબથી લઈને દોર બાંધ્યો છે કે જીઓ રે કબીરાને ભજન ધૂન લાગી. કારણ કે આ તો ધૂન લગાડવાની વાત છે. ધૂન કરવી, ધૂન લગાડવી, ધૂનને દ્રષ્ટિમાં અને વિચારોમાં લઈ આવવી, એ વાતાવરણ આખું અલગ છે. પણ બેનબા બહુ સમજેલા છે. આકાશવાણી ટાઈપ બે ભજનો કરી અને એને જ મહાન કહેવાય, એને જ મર્યાદા કહેવાય. મર્યાદાના ગુમટા તાણીને લાજુમાંથી બોલતા હોય એ નહીં, સમયને સમજી જાય, સમય ઓળખી લે, એ સમયના ભજનો થઈ જતા હોય એની માટે.
એક દિન એવો કાળી આવશે વીરા, એ સોઈ મારા રુદિયા રે. મિત્ર રે મળ્યા રે ભવ પ્રકાશ રે, કોઈના રે દૂર નહીં ત્યારે રે. મિત્ર રે મળ્યા છે બહુ પ્રકાશ રે, કોઈના રે દૂર નહીં ત્યારે રે. નહીં રે ત્રાપો એ નથી કોઈ આમાં બળો, નથી ત્રાપો
કાંઈ નક્કી ન હોય. હવે બેટરી તો પણ કાંઈક તો એને જે બેટરી છે તું સમજી એમને કે મારી રીતે ચાલુ કરીને તોય ન ઉતરે.
નથી કોઈ બળો,
કઈ 6,000 ટાઈમ છે.
નથી આમ ઉગરવાના.
રે. કાઢો રે કાઢો રે, અરે ને સૌ કોઈ કહે રે, જાણે જીવડાનો મોજલો. કાઢો કાઢો રે, અરે ને સૌ રે કહે રે, જાણે જીવડાનો પેલો રે વિસામો ઘરને આંગણે રે, એ બીજો જાપાની મોજારે. પેલો રે વિસામો એ કોઈ સાધુડા કે છે, એ ઘરને આંગણે, બીજો કઈ જાપાની મોજારે રે. ત્રીજો રે વિસામો ગાયને ગોંદર રે, ત્રીજો રે વિસામો ગાયને ગૌચર રે. હેજી એમ ચોથો રે શમશાન રે.
આ વિસામો આમ તો બહુ ચર્ચા કરવાનો મારો વિષય નથી અને લગભગ ને બધાને ખબર જ છે, કારણ કે તરવું તારવું તરણ તારણ સબ સદગુરુ કી બાત હૈ. ગુરુનો શબ્દ જો કદાચ પડી જાય અને એ શ્રવણ થાય, એને પછી જો વિચારોમાં લઈ અને કાયમી માટે એમનું સ્મરણ રટણ થાય તો એમાં પ્રમાણ મળે. પ્રમાણ સ્વયં ગુરુ આપતા નથી. ગુરુ તો શબ્દ આપે, લક્ષ્ય આપે, એને માટે તરી હકવાની વાત છે. બાકી કરવાનું તો સ્વયં છે. સ્વયં જ્યાં સુધી પોતે પોતાનું કાર્ય જે સોંપેલું હોય તે એ ન કરે ત્યાં સુધી પદ પમાય નહીં, નિર્વાણ પમાય નહીં. સ્વર્ગ ન આપણે જોયા નથી, લોકો કહે છે હશે, પણ સ્વયં પોતાના આત્માને વિશ્વાસના પાત્રમાં લઈ કે હું જે કરી રહી છું, હું જે કરી રહ્યો છું, ગુરુના આચરણમાં જે આપેલી વાત છે એને જ હું સમજી અને એની માળા ફેરવું. આ ફેરવવી નહીં, એ માળા નહીં. એમાં હું જે પૂર્ણ સમજેલી છું એ સમજાવું. સમજેલી એટલે બધા માટે હો, કારણ કે સુરતા છે ને એ નારી જાતિ છે, એને સમજાવવાની વાત છે. શબ્દ અને સુરતાનું મિલન કરવાનું છે. એ જો એક સમાગમ થઈ જાય એને હરિ ભજવા ન પડે. હરિ ભજવું હક બોલવું દોનો બાતા અવલ. કારણ કે એ બધું જરૂરી છે સમાજને આપવા માટે, પોતાના વિચારને શુદ્ધિકરણ રાખવા માટે. સમાગમ સદગુરુનો લેવાનો હોય, ગુરુનો લેવાનો હોય. સ્વયં રામદેવજીએ કીધું છે કે પૂછો ને પૂરા પંડિતોને, પૂછો ને કોઈ સિદ્ધ સંન્યાસી, નિજનો ગુરુ કોણ? એટલે
પેલો રે વિસામો એ ઘરને આંગણે, બીજો કાંઈ જાપાની મજારે રે, ત્રીજો રે વિસામો ગાયને ગોંડ રે.
આઈ
હે જી એમ ચોથો રે શમશાને રે.
એટલા બધા હરિબાપાના નજીકના સ્નેહીઓ, તેમની સાથે સંગત કરનારા, આજ એમના પરિવારને આશ્વાસન આપવા માટે પધારેલા નિકુંજભાઈ, અમારા અતુલ ભગત, એમનો પરિવાર, પરસોત્તમ કાકા, બધાને પ્રેરણા આપવા માટે બધાએ મળ્યા છે. કારણ કે હજી જવાનો સમય નહોતો ને જવાનું થયું, ઓચિંતાનું જે ટાણું આવ્યું હોય એટલે
નહીં રે કાકો ને એ નથી કોઈ બડો, નથી આમ ઉધરવાનો એ આરામ રે.
ભૂતનાથ
શરણે અખોજો ભણે, ભૂતનાથ શરણે અખૈયો ભણે. ગુરુ મને પાર ઉતારો રે, ભૂતનાથ શરણે અખૈયો ભણે. પ્રભુ મને મારો તારો એવી જીવતા પરનાવી બાવાએ કુવે ઘેર આણી. જીવતા પરનાવી બાવાએ કુવે ઘેર આણી. વાણી રે વાણી મારા એજી ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા એજી ગુરુજીની વાણી. પાવે જીવતા પરનાવી બાવાએ મુએ ઘેર આણી. એવી જીવતા પરનાવી મને મુએ ઘેર આણી. કીધો રે દુજને મારે મારે એજી દેશ રે વલો રે, કીધો રે દુજને મારે એજી દેશ રે વલો રે. સાસરિયો તો પારણીએ ને વહુ જૂની સોરે, સાસરિયો તો પારણીએ ને વહુ જૂની સોરે. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. પાવે જીવતા પરનાવી બાવાએ કુએ ઘેર આણી. જીવતા પરનાવી બાવાએ કુએ ઘેર આણી. નહીતર કાઢું મારા જોને કોઈ રે બતાવો અમને ઓ જોગીડો જોગી. નહીતર જોગી મારી કાયાનો રે ભરનાર, જોગી મારી વીરા કાયાનો રે ભરનાર જોગી રે હશે તો રમે વીરા પીર દેવ બાવાજી. અને નહીતર કાઢું મારા ધણે પ્રાણ, નહીતર કાઢું મારા ધણે પ્રાણ હે પ્રાણ. કોઈ રે બતાવો અમને ઓ જોગીડો બાવાજી. કોઈ રે બતાવો અમને ઓ જોગીડો બાવાજી. કોઈ રે બતાવો અમને ઓ જોગીડો. બોલ સદગુરુ ભગવાન કી જય. સુખ રામદેવજી મહારાજ કી જય.